આગળ વધતા આપણે પણ તાપી જિલ્લાના વિકાસમાં અને તાપી જિલ્લાના વિવિધ ક્ષેત્રે ગૌરવ અપાવનારા 13 જેટલા વ્યક્તિ વિશેષોનું સન્માન માનનીય રાજ્યપાલશ્રી અને માનનીય મુખ્યમંત્રીશ્રીના વરદ હસ્તે કરવા જઈ રહ્યા છીએ. આ સન્માન અંતર્ગત શોલ, પ્રશસ્તિપત્ર અને સ્મૃતિચિહ્ન માનનીય રાજ્યપાલશ્રી અને માનનીય મુખ્યમંત્રીશ્રીના હસ્તે એનાયત થશે. આપણે એ સન્માન શૃંખલાનો પ્રારંભ કરીએ. શ્રી અરવિંદભાઈ જાનિયાભાઈ ગામિત, મુખ્ય શિક્ષક, તાલુકા શાળા ઉચ્છલ. શ્રી અરવિંદભાઈ 2015માં રાજ્યકક્ષાએ શ્રેષ્ઠ શિક્ષક તરીકેનો એવોર્ડ અધ્યયન અધ્યાપન ક્ષેત્રમાં પ્રશંસનીય કામગીરી માટે મેળવ્યો છે. એટલું જ નહીં, છેલ્લા 20 વર્ષથી રાજ્ય સરકારના અનેક કાર્યક્રમની સફળતા માટે તેઓ સૂત્રધારની ભૂમિકા પણ અદા કરી રહ્યા છે. વર્ષ 2020માં રાજ્યકક્ષાના ઇનોવેશન ફેસ્ટિવલમાં માર્ગ સલામતીમાં બાળકોની ભાગીદારીની ભૂમિકાની એક નવી પહેલ તેમણે કરી હતી. એવા શ્રી અરવિંદભાઈ જાનિયાભાઈ ગામિતને આજના અવસરે માનનીય રાજ્યપાલશ્રી અને માનનીય મુખ્યમંત્રીશ્રી શોલ, પ્રશસ્તિપત્ર અને સ્મૃતિચિહ્નથી સન્માનિત કરશે.